Rajkot લોકસભાના સાંસદના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજના રજવાડાઓ તેમજ રોટી બેટી વિશે અશોભનીય ટિપ્પણી અંગે દ્વારકા પ્રાંત કચેરીએ ઓખા મંડળ રાજપૂત સમાજ દ્વારા મોટી રેલી યોજી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને જેની નકલ ઉચ્ચ કક્ષાએ રવાના કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે રાજપૂત સમાજના પુરુષોની સાથે મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોડાઈ હતી. દ્વારકાની બજારોમાં રેલી યોજી આક્રોશ સાથે સૂત્રોચ્ચાર કરતા કરતા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને મોવડી મંડળ રૂપાલાની ઉમેદવારી રદ ન કરે ત્યાં સુધી રાજપૂત સમાજના રાજપૂતના ઘરે કોઈ કાર્યકર મત માંગવા કે પ્રચાર કરવા ન આવે તેવી પણ પત્રમાં રજૂઆત કરાઈ છે.
જય માતાજી, જય ભવાની. મારું નામ છે રાણા દીક્ષિતાબા મહિપાલસિંહ. હું એ કહેવા માંગુ છું કે રૂપાલા સાહેબને જે આ અમારી તરફની જે કટાક્ષ એમની ટિપ્પણી કરી છે નિમ્ન કક્ષાની, તો અમને ખોટું લાગ્યું છે અને અમે એ કહેવા માંગીએ છીએ કે ભૂલથી કદાચ એમની જાણતા અજાણતા ભૂલ થઈ ગઈ હોય તો પણ માફ કરી શકીએ, પણ અમારી આ અપમાનને માફી કેમ? અમે અમારા સ્વાભિમાનને સમાધાન ન આપી શકીએ. બસ એટલું કહેવા માંગીએ છીએ કે પાટીદાર સમાજ કે ભારતીય જનતા પાર્ટી, અમે કોઈ એ સાથે બંનેમાંથી કોઈ સાથે વિરોધ નથી કરતા, પણ અમે અમારી જ્યાં બોલેલા અમારા બહેનો માટે, દીકરીઓ માટે જ્યાં બોલેલી ટિપ્પણી એને અમે માફ ન કરી શકીએ. એટલે અમે એટલું કહેવા માંગીએ છીએ કે એમની ટિકિટ રદ કરો અને ગુજરાત રાજકોટમાં અને ગુજરાતના કોઈ અન્ય કક્ષાએ પણ એ બેઠક ચૂંટણી ન લડી શકે એટલું અમે નિવેદન આવેદન કરવા આવ્યા છીએ. તો બસ અમને અમારી આ માંગ પૂરી કરો.
માતાજી, મારું નામ જાડેજા કૈલાસબા. અમે આજે રૂપાલા સાહેબે જે નિવેદન કરેલું, ક્ષત્રિય સમાજ અમારી અસ્મિતા, અમારા ગૌરવ ઉપર જે આંગળી ઉપાડી છે, એના વિરુદ્ધ અમે અત્યારે અમારે ન તો કોઈ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે કોઈ ઓલો છે રોષ છે, ન કોઈ આમાં politics કોઈ જાતનું નથી. એક સ્ત્રીઓના સન્માનની વાત છે અને સન્માન સાથે સમાધાન કોઈ દિવસ ક્ષત્રિયો નહીં કરે. અને આ વાત તો, અને એમણે હા માફી માંગી, પણ એ માફીના શબ્દો શું હતા? શું એ ખરેખર માફી હતી? એ જ વિચાર કરવા જેવું છે કે એમના શબ્દો શું હતા કે હું મારા પાર્ટી માટે, શું એ પાર્ટી માટે હતું? તો ક્ષત્રિય સમાજ ક્યાં છે આમાં? ક્ષત્રિયો જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ક્ષત્રિયો આગળ આવ્યા છે. ઇતિહાસ એમને એમ નથી લખાણો. અઢારે પાદર ક્યારે બલિદાન આપ્યા હોય, ક્યારે 562 રજવાડા ક્યારે જતા કર્યા હોય. અમથા એ કોઈ સામાન્ય વાત નથી. રૂપાલા સાહેબ એક ટિકિટ નથી છોડી શકતા, તો એમને શું આપણે એમને આગળ બીજી અપેક્ષા રાખી શકીએ? અને જય ભવાની, જય રાજપૂતાના. સન્માન સાથે સમાધાન કોઈ દિવસ થશે નહીં. અને રૂપાલા બોયકોટ રૂપાલા, ક્ષત્રિય સમાજનો એક નારો, બોયકોટ રૂપાલા.